નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા કર્મચારી સંઘે ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ કર્મચારીના પ્રશ્ન અંગે એક આવેદનપત્ર આપેલું અને અમુ બે તારીખથી હડતાલ પર જવાના હતા પરંતુ બે તારીખની શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં ચેરમેન ચેરમેનશ્રી વાઇસ શ્રી તમામ સભ્યશ્રીઓ અને શાસનાધિકારીશ્રીએ અને ચેરમેન શ્રી અને જે રાજકીય છે એમણે એવું કહેલું કે તમને બે કે ત્રણ દિવસની અંદર કોર્પોરેશનમાં ચેરમેન શ્રી એટલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી મેયર શ્રી કોર્પોરેશનના કમિશનર શ્રી અને બીજા જે કોઈ પદાધિકારીઓ હોય એમની સાથે એક સંયુક્ત બેઠક કરાવીશું જે આજ દિન સુધીમાં એક એ ઐતિહાસિક છે કે શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી કોર્પોરેશનના મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને શિક્ષણ સમિતિના ચોથાના કર્મચારીના હોદ્દેદારોએ મિટિંગ કરી છે અને એમાં જે અમારો પ્રશ્ન છે એની ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને કમિશનર સાથે ટેલિફોનિક વાત કરી છે ચેરમેનશ્રીએ એટલે એમણે એક કે બે દિવસ અભ્યાસ કરી અને ફરી એ લોકો આના માટે ચર્ચા વિચારણા કરશે હવે એમને જે ટેકનિકલી અમને જે બતાવ્યું છે સર અને એ લોકોએ અમને જે આ કામ છે એમાં સકારાત્મક રિઝલ્ટ આવે એવું એમણે એક પોલિસી બતાવી છે પણ એ હાલ પૂરતી તો એ શક્ય નથી કારણ કે હાઈકોર્ટમાં અમારી મેટર ચાલે છે એટલે હાઈકોર્ટમાં મેટર ચાલતી હોય એટલે લીગલી જે છે અને બંને વકીલો છે અમારા વકીલને એમના વકીલે બેસાડી અને સંયુક્ત કેવી રીતે આમાં નિરાકરણ આવે એની પણ ચર્ચા વિચારણા કરવાની એમણે બાહેતરી આપી છે કઈ પોલિસી છે તમારી અમારી પોલિસી એવી જ છે કે જે કર્મચારીઓ છે એને જે તે મહિનાથી કાયમ કરવામાં આવે તો અગાઉનું જે એરિયસ છે એ લગભગ સો કરોડની આસપાસ થાય છે એ અમુક કર્મચારી જતું કરવા માગ્યા છે અને કોર્પોરેશન એક બેનિફિટ છે તમે હા લેખિતમાં આપેલું છે એમનું કહેવું એવું છે કે અત્યારે આપણી જે મેટર છે એ અત્યારે પેન્ડિંગ છે એટલે કોર્ટમાં જે મેટર પેન્ડિંગ છે એને પણ આપણે કઈ રીતે હેન્ડલ કરીએ અને કોર્ટ મેટર અને આપણે અહીંયાથી માનવતાની ધોરણે આપણે જે તમારું કામ કરીએ એ બે સાથે મળીને આપણે ટૂંક સમયમાં એનો રસ્તો લાવીશું એટલે પછી હા સર પ્રોસેસમાં ટાઈમ જશે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઓગણીસો બાણુંથી જે કર્મચારીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નોકરી કરે છે એ લોકોનો વર્ષો જૂનો જે પ્રશ્ન હતો પરસો જૂનો જે વર્ષો જૂનો જે પ્રશ્ન હતો એ પ્રશ્નના અનુસંધાનમાં એ લોકો બે તો ત્રણ દિવસ પહેલાં એક આવેદનપત્ર આપેલું અને કીધેલું કે અમે ગાંધીજી જ્યાં માર્ગ પર આંદોલન કરવાના છે અમારી સામાન્ય સભાઓમાં બી અમને રજૂઆત કરવા આવેલા હતા તમામ સભ્યોની સામે એમને મેં ખાતરી આપેલી કે કોર્પોરેશનના પદાધિકારીઓ આપણા વહીવટી અધિકારી જોડે અને તમે લોકો જોડે એક જોઈન્ટ મિટિંગ કરાવીને આ પ્રશ્નનો કઈ રીતે સુખદ દેવડો આવી શકે છે એના માટે આપણે ચર્ચા કરીશું એ લોકોએ મારી સૂચનને માન રાખીને એ લોકોએ એમની હડતાલ પાછી ખેંચેલી હતી ત્યારબાદ કોર્પોરેશનના પદાધિકારીઓ મેયરશ્રીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી જોડે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું એમાં ચોથા વર્ષના કર્મચારીઓ સંઘના જે હોદ્દેદારો છે એની સાથે મારા વહીવટી સ્ટાફ સાથે અમે લોકો મિટિંગનું આયોજન કરેલું હતું ઓગણીસો બાણુંથી એ લોકો કોર્ટમાં કેસ કરી રહ્યા છે અને સાથે સાથે લેબર કોર્ટના ચુકાદો પણ આવ્યો છે ચુકાદાના અનુસંધામાં કોર્પોરેશન અત્યારે હાઈકોર્ટમાં ગયેલું છે એ તમામ પ્રક્રિયાઓ કેવી રીતે એની ચર્ચા થઈ શકે અને કેવી રીતે એમનો સુખદ નિવેડો લાવી શકે એના માટેની વિગતવાર ચર્ચા થયેલી હતી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયર તરીકે કમિશનર જોડે બી ચર્ચા કરીને કમિશનરે બે દિવસમાં બેસીને એનો નિવેડો લાવવા માટેની ખાતરી આપેલી છે સાથે સાથે કોર્પોરેશનના જે વકીલ છે અને ચોથા હજના કર્મચારીના વકીલ છે એમની જોડે પણ ચર્ચા ટેલિફોનિક કરી છે અને કઈ રીતે આ કેસમાં કોર્ટ નિર્ણય લાવો કારણ કે કોર્ટમાં સમાધાનની પ્રક્રિયાની પ્રોસીડ કરીને એક એક વખત કોર્ટના ચુકાદ આવ્યા પછી કોર્ટમાં સમાધાની પ્રક્રિયા કેવી રીતે કરવાની એનું બી આખું અવલોકન કરવું પડે એ તમામ પ્રકારની ચર્ચા કરવામાં આવી છે અને એક અમને ખાતરી આપી છે કે સુખદ દિવસ માનવ ધોરણે લઈને ચોથા ગણા કર્મચારીઓ શિક્ષણ સમિતિના છે પણ એનું નાણાકીય ભંડોળ કોર્પોરેશન હસ્તક જ આવે છે તો કોર્પોરેશનના જ કર્મચારીઓ છે એમ રાખીને એ લોકોને માણત નિકાલ આવે એના માટેનો અમારો પ્રયત્ન રહેશે ચોથા ભાગના કર્મચારીઓ જ્યારથી મારી જવાબદારી આવ્યા પછી મેં એમની જોડે વારંવાર ચર્ચા કરી છે અને એ લોકોને મેં એક સૂચન આપેલું કે તમે લોકો સમાધાનની પ્રક્રિયા કઈ રીતે આગળ વધો વધો છો એ લોકોએ સમાધાનની પ્રક્રિયામાં મને આપી પછી મેં કોર્પોરેશનના પદાધિકારીઓ અને સંકલનમાં એની ચર્ચા કરી છે કે આ લોકો સમાધાનની પ્રક્રિયામાં આ રીતે આગળ વધવા માગે છે એ લોકોએ પોતાના તરફથી જે કંઈ વસ્તુ એમને સમાધાન કરવાનું તમામ પ્રક્રિયા મને લખીને આપેલી છે મેં આજે એમને બતાવી છે કે આ રીતે સમાધાન કરવા માટે તૈયાર છે તો તાત્કાલિક ધોરણે એનો નિરોડો આવે એના માટેનો મારા પ્રયત્ન રહેશે ખાસ કરીને બીજી વાત કરીએ તો ભૂતકાળમાં પણ આંદોલન અત્યાર સુધી એનું નિરાકરણ નથી આવ્યું તો શું આ વખતે તમને લાગે છે આ મેયરે તમે જોઈ શકો છો કે કાયમ ચોથા કર્મચારીઓ નગર શિક્ષણ સમિતિમાં ગાંધીજીના માર્ગ પર આંદોલન બેઠા હોય છે ત્યારે અહીંયા જે હયાત મેયરો આવીને નાની મોટી ચર્ચા કરી અને એમનું આંદોલન મેળવી લે છે આ પહેલી વખત એવો ઐતિહાસિક બનાવો છે કે તમામ લોકો સાથે બેસીને તમામ વસ્તુની ચર્ચા કરી છે ચોથા વર્ગના એમના કર્મચારીના મનમાં જે કંઈ ચાલતું હતું જે કંઈ એમના વિષયો તેની સંપૂર્ણપણે જાતે એમણે ચર્ચા કરી છે અને મેયર એમને જાતે જવાબ આપ્યો છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બી જાતે જવાબ આપેલો છે કે આમાં આટલું આટલું થઈ શકે આટલી આટલી આપણે ચર્ચા કરવાની છે એટલે આ વાયા વાયા કોઈ થયું નથી અને કોઈ શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હું ચોથા વર્ગના કર્મચારીઓ જાતે આવ્યો છું ને એમને કીધેલું છે અને મેં એમને સૂચન બી કર્યું છે કે કર્મચારીઓ આપણા જ છે કોઈ કોઈપણ સંજોગમાં નિવડો આવે એવી એમની અપીલ કરેલી છે કેટલો સમય લાગશે કોર્પોરેશનના કર્મચારીઓની જે માગણી હતી કે તાત્કાલિક ધોરણે આનો નિવાડો આવે પણ કાયદાકીય પ્રક્રિયામાં લાગતાં કોર્ટની જે તારીખ પડી જે તારીખમાં શું સમાધાનની પ્રક્રિયા આપણે મૂકી શકીએ એ મૂક્યા પછી આ ઓર્ડર શું આવે સાથે સાથે કોર્પોરેશનને કેટલું ભારણ પડે છે એની તમામ વિગતની ચર્ચા કરી સંકલન કરીને સમગ્ર સભામાં લાવવાનો છે આપ જાણી શકો છો આ પ્રોસીજર કરતાં બે ત્રણ મહિના થાય જ છે તો હું આશા રાખું છું કે બે ચાર મહિનામાં આનો નિવાડો આવે એ હું આશા રાખું છું